તમારા ચરણે શીશ નમાવીએ, તમારા ચરણે શીશ નમાવીએ, મારા સદગુરુ ગારામ. તારણહાર તમે છો એવું નક્કી કર્યું અમે નાથ. તારણહાર તમે છો એવું નક્કી કર્યું અમે નાથ. જો જો વેળા વીતી જાય નહીં, જો જો વેળા વીતી જાય નહીં, મારા સદગુરુ ગારામ. સંકટ પડે સાંભળો, સમરે હાજર થાય. સંકટ પડે સાંભળો, સમરે હાજર થાય. સમરવાની ભાન નહીં, સમરવાની ભાન નહીં, તોય ઉગારે ઉગારામ. તારણહાર તમે છો એવું નક્કી કર્યું અમે નાથ. તારણહાર તમે છો એવું નક્કી કર્યું અમે નાથ. જો જો વેળા વીતી જાય નહીં, જો જો વેળા વીતી જાય નહીં, મારા સદગુરુ ગારામ. ઘરમાં ને ઘરમાં રોજ સાંજે ખાલી માત્ર મૂર્તિની સામે આરતી અને પૂજનની સાથે સાથે ભજન વાગોળતા વાગોળતા જ્યારે ભજનની આ કડીઓ લલકારીએ ત્યારે હૃદયના ઉમળકા, અંતર, નાદ અને બધું એકરૂપ થઈને ઈશ્વરમય થઈ જાય. ત્યારે માત્ર એટલું જ કહીશ કે પેટી તો આવડતી નથી, કંઈ આવડતું નથી, માત્ર સદગુરુના ચરણોમાં બે શબ્દની બે વાણી બસ વાગોળતા વાગોળતા એનું સ્મરણ કરતા જ આવડે છે. એટલે અહીં ભાઈને નમ્ર વિનંતી કે પેટીનો તાલ સાથે ઝીલાવશો.
નામ છે નૈયા, નામ ખેવૈયા, નામ છે તારણહાર, જુગો જુગ નામ છે તારણહાર, જુગમાં નામ છે તારણહાર. નામ છે નૈયા, નામ ખેવૈયા, નામ છે તારણહાર, જુગો જુગ નામ છે તારણહાર, અજુગમાં નામ છે તારણહાર. અધમ અજામિલ સજન કસાઈ, આદિ નામે ગુણિકા તરાઈ. અધમ અજામિલ સજન કસાઈ, આદિ નામે ગુણિકા તરાઈ. જુડને મારે ગજને બચાઈ, બંધન છોડાવનહાર, અજુગમાં નામ છે તારણહાર, જુગો જુગ નામ છે તારણહાર. બાઈ મીરા નજર અમરત કીધા, એઠા બોર હાથો હાથ લીધા. બાઈ મીરાના ઝેર અમરત કીધા, એઠા બોર હાથો હાથ લીધા. શબરીબાઈને દર્શન દીધા, કરુણા રૂપ કિરતાર, જુગો જુગ નામ છે તારણહાર, અજુગમાં નામ છે તારણહાર.
દાસ કબીરની ભીડોને જાણી વારે ચડ્યા તા સારંગ પાણી. દાસ કબીરની ભીડોને જાણી વારે ચડ્યા તા સારંગ પાણી. કોઠું ભરીને માલ પહોંચાડ્યો, ભીડુના પાંગણ હાર, જુગો જુગ નામ છે તારણહાર, અજુગમાં નામ છે તારણહાર. ધૂળમાંથી દાન જલાનું કીધું, ભક્ત જલાનું પારખું લીધું. ધૂળમાંથી દાન જલાનું કીધું, ભક્ત જલાનું પારખું લીધું. દાસી જીવણનું દેવું દીધું, લજ્જાના રાખણહાર, જુગો જુગ નામ છે તારણહાર, જુગમાં નામ છે તારણહાર. ખેંચો ખેંચો કહી વહાણ ઉગાર્યું, દાદા રે ઓના દિલને ભાવ્યું. ખેંચો ખેંચો કહી વહાણ ઉગાર્યું, દાદા રે ઓના દિલને ભાવ્યું. ક્ષણ એક પલકમાં કાંટે આવ્યું, ઉગમ છે તારણહાર, જુગો જુગ નામ છે તારણહાર, અજુગમાં નામ છે તારણહાર.
આવે પાર સંસારે, અનેક ભક્તોની ચડિયા વારે. આવે પાર સંસારે, અનેક ભક્તોની ચડિયા વારે. સ્મરણ કરો તો નાવડી તારે, બ્રહ્મકનામાં જુગો જુગ નામ છે તારણહાર, જુગમાં નામ છે તારણહાર. નામ છે નૈયા, નામ ખેવૈયા, નામ છે તારણહાર, જુગો જુગ નામ છે તારણહાર, જુગમાં નામ છે તારણહાર, જુગમાં નામ છે તારણહાર.